પવિત્ર શ્રાવણ માસના સોમવારે વીરતા પ્રાથમિક શાળા ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. વીરતા, અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસના પ્રાથમિક શાળામાં આજરોજ પર્યાવરણ જાગૃતિના અભિગમને આત્મસાત કરતી પ્રવૃત્તિ અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં શાળાના તમામ શિક્ષકગણ, વહીવટી સ્ટાફ તેમજ શાળા વ્યવસ્થાપન સમિતિના સભ્યગણ ઉત્સાહભેર ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓને વૃક્ષોના મહત્વ વિશે સમજ આપવામાં આવી અને તેમને પર્યાવરણ રક્ષાની ફરજ વિશે પ્રેરણા અપાઈ. કાર્યક્રમ દરમિયાન શાળાના પ્રાંગણમાં વિવિધ જાતના વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું. શાળાના આચાર્ય નિખિલભાઈએ જણાવ્યું હતું કે આ વૃક્ષારોપણ માત્ર એક કાર્યક્રમ નહીં, પરંતુ ભવિષ્ય માટેનો વિદ્યાર્થીઓમાં પર્યાવરણીય જાગૃતિ ફેલાવે છે. અંતે કાર્યક્રમનું સમાપન વિદ્યાર્થીઓ દ્વારા લઘુ વાર્તા અને પ્રેરણાત્મક સંદેશો દ્વારા કરવામાં આવી હતી, જેને સૌએ દાદ આપી વધાવ્યું હતું. રાજુભાઈ ડી પટેલ, Patan News ચોવીસ.